જય શ્રી કૃષ્ણ મિત્રો, તો આજે આપણે બનાવીશું ફરાળી સ્ટીક. તો આ ફરાળી સ્ટીક તમે વ્રત કે ઉપવાસમાં ખાઈ શકો. હમણાં જ નવરાત્રિ નજીક આવી રહી છે, તો તમે આ સ્ટીક નવરાત્રિના ઉપવાસમાં પણ જરૂરથી ટ્રાય કરજો. તો અહીંયા આપણે કુકરમાં બે મોટા બટેટા લઈ લઈશું. એને આવી રીતે બે ભાગ કરી દીધા છે. દોઢ ગ્લાસ પાણી નાખીને ત્રણથી ચાર વિસલ વગાડી લઈશું. ત્યાં સુધીમાં આપણે સાબુદાણાનો લોટ તૈયાર કરી લઈશું. તો અહીંયા આપણે અડધો કપ જેટલા સાબુદાણા લઈ લઈશું. હવે આપણે એને મિક્સર જારમાં લઈ અને સારું એવું દળી લઈશું. તો અહીંયા આપણો લોટ છે એ તૈયાર છે. આવી રીતનો લોટ થોડોક આપણે રાખવાનો છે, દરદરો જ રાખશું. હવે આપણે અહીંયા જે બોઇલ કરેલા બટેટા છે એને આવી રીતે ક્રશ કરી લીધા છે, એને એક બાઉલમાં લઈ લઈશું. એમાં સ્વાદ પ્રમાણે મીઠું નાખીશું, ચપટી હિંગ, ધાણા જીરું પાવડર, લાલ મરચું પાવડર અને બે મોટા ચમચા જેટલો આપણે સાબુદાણાનો લોટ નાખીશું. થોડોક ચાટ મસાલો નાખીશું, લીલા ધાણા નાખીશું અને થોડોક ચીલી ફ્લેક્સ નાખીશું. ચીલી ફ્લેક્સ ઓપ્શનલ છે, તમારે નાખવું હોય તો જ નાખજો, નકર સ્કીપ પણ કરી શકો છો. આવી રીતનું આપણે મિક્સ કરી લઈશું અને એનો લોટ તૈયાર કરશું સારી રીતે. તો અહીંયા રેડી છે આપણો ફરાળી લોટ. હવે આપણે એમાંથી સ્ટીક બનાવવાની છે. તમને જે મનગમતો શેપ આપવો હોય એ પણ આપી શકો છો. મેં અહીંયા સ્ટીક તૈયાર કરી છે આવી રીતની. તો હવે આપણે બધી સ્ટીક એકસાથે તૈયાર કરી અને પછી બધી સ્ટીકને એકસાથે જ તળી લઈશું. તો હવે આપણું અહીંયા તેલ છે એ એકદમ ગરમ થઈ ગયું છે. આપણે હવે એને ગેસની ફ્લેમ સ્લો રાખીને તળી લઈશું. સ્ટીકનો કલર ચેન્જ થાય ત્યાં સુધી આપણે એને તળાવા દેવાની છે. ગેસની ફ્લેમ આપણે સ્લો જ રાખવાની છે. સ્લો ફ્લેમ ઉપર તળીશું તો આપણી સ્ટીક છે એ અંદરથી કાચી નહીં રહે અને જો હાઈ ફ્લેમ ઉપર આપણે તળીશું તો અંદરની સ્ટીક છે એ કાચી રહેશે અને બહારથી બળી જશે. એટલે આપણે ગેસની ફ્લેમ સ્લો જ રાખવાની છે. તો અહીંયા આપણો સ્ટીકનો કલર છે એકદમ ચેન્જ થઈ ગયો છે અને સ્ટીક તળાઈને એકદમ રેડી છે. તો અહીંયા રેડી છે આપણી ક્રિસ્પી અને ફરાળી સ્ટીક. તો તમને જો અમારા વીડિયો પસંદ આવતા હોય તો પ્લીઝ લાઇક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો અને હા, બેલ આઇકન દબાવવાનું નહીં ભૂલતા અને કોમેન્ટ કરીને જરૂરથી કહેજો કે તમને અમારો વીડિયો કેવો લાગ્યો.